Vadodara શહેરના માંજલપુર સુસેન તરફ જવાના રોડ ઉપર એક ઇકો કારમાં આગ લાગવાનો બનાવ બનતા અફરાતફરી મચી ગઈ હતી. આ આગ લાગવાના બનાવમાં કાર ચાલકનો આબાદ બચાવ થયો હતો. વડોદરા શહેરમાં અવારનવાર આગ લાગવાના બનાવ બનતા હોય છે, ત્યારે માંજલપુર વસંત વિહાર સોસાયટીની બહાર રોડ ઉપર એક ઇકો કારમાં અચાનક આગ લાગવાનો બનાવ બન્યો હતો. ઇકો ચાલક વડસરથી સુસેન તરફ જઈ રહ્યો હતો, તે દરમિયાન ઇકો કારમાં આગ લાગતા કાર ચાલકનો આબાદ બચાવ થયો હતો. આગ લાગતા આસપાસના લોકો એકત્રિત થઈ ગયા હતા અને આ ઘટનાની જાણ મકરપુરા ફાયર બ્રિગેડને કરતા ફાયર બ્રિગેડની ટીમ તાત્કાલિક ઘટના સ્થળ ઉપર આવી પહોંચી હતી અને પાણીનો મારો ચલાવી આગ ઉપર કાબૂ મેળવ્યો હતો. આ આગના બનાવમાં કોઈ જાનહાનિ નથી થઈ, પરંતુ ઇકો અંદરથી બળીને ખાખ થઈ ગઈ હતી.
માંજલપુર એક બેનને ઉતારીને ઘરે પરત જતો હતો.
હા.
માંજલપુર ઉતારીને અહીંયાથી પલટાઈને ગાડી નીકળતો હતો તો થોડો ટ્રાફિક હતો, બધી ગાડી ભેગી હતી એટલે બધું કોકનું વાયરિંગ કરતું હરકતું હશે તો સ્મેલ આવતી હશે. પછી થોડુંક મને ડાઉટફુલ લાગ્યો, મેં કીધું સારું કેમ આટલું બધું, કોઈ ગાડી નહીં આટલામાં ઓછી છે. તો પછી મેં કીધું ખુલ્લી જગ્યા આવે તો મેં ઊભી કરીને પછી ચેક કરું. આમ બેલ્ટ બાંધે તો મેં જલ્દી જલ્દી ઉતરો, કારણ કે સળગતું હોય, સ્મેલ આવતી હતી એટલે પછી મેં ઝડપી ઝડપી નીચે ઉતરી ગયો. ઉતરીને પછી પાછળ જોઉં છું તો પછી સળગવા લાગ્યો, સળગવા લાગ્યો એટલે પછી મેં દૂર ભાગ્યો. પછી અહીંયા બધા ચા પીતા હતા ભાઈઓ, તો મને કે 112ને ફોન કરો એટલે તાત્કાલિક આવી જાય. મારા મોબાઈલથી ફોન કર્યો પણ નહીં લાગ્યો. પછી ભાઈએ ફોન કર્યો 112ને, તો તાત્કાલિક ફાયર બ્રિગેડની ટીમ આવીને એને ઓલવી નાખી.
જી, કેટલું નુકસાન થયું છે કારને, શું કે?
નુકસાન તો બધું આ સીટો બીટો ને બધું વાયરિંગ ને બધું ખલાસ થઈ ગયું.
કોઈને જાનહાની થઈ છે?
ના, કોઈ નહીં, મેં એકલો જ હતો.